Chhotaudaipur ની એસ એફ હાઈસ્કૂલ નજીક ચૂલનો મેળો ભરાયો હતો અને જેમણે કોઈ પણ કામ માટે હોલી માતાની માનતા રાખી હોય તેઓ પોતાની માનતા પરિપૂર્ણ થાય ત્યારે અહીં હોળીના ધગધગતા અંગારા ઉપર ચાલીને પોતાનો આભાર પ્રગટ કરે છે. સાથે ચૂલના મેળામાં મોટી સંખ્યામાં આસપાસના ગામના આદિવાસી યુવક યુવતીઓ પારંપરિક પોશાક અને વાજિંત્રો સાથે પોશાક અને હોળીની પરિક્રમા નાચગાન કરી માનતા પૂર્ણ કરે છે, જેમાં કેટલાક પોતાની માનતા મુજબ ગરૈયા બનીને પણ આવે છે અને આ ચૂલનો મેળો એ આદિકાળથી ભરાતો આવ્યો છે.
દર વર્ષે હોળીના બીજા દિવસે અહીંયા ચૂલનો મેળો ભરાય છે ભરાય છે જ્યાં દર વર્ષે લોકો જુદી જુદી માનતા મૂકે છે. એમનું માનવું એવું છે કે માનતા મૂકી અને પૂરી થઈ જાય, અને એના એના લીધે માનતા પૂરી કરવા માટે એ લોકો હોળીના એકદમ ગરમા ગરમ અંગારા પર ચાલતા હોય છે. તો મેં બી એક માનતા, મેં નાનપણથી અહીંયા પાછળ જ રહું છું, તો નાનપણથી જોયું છે જે લોકો બી માનતા મૂકતા હોય એ લોકોની માનતા પૂરી થઈ જાય છે. તો મેં બી એક માનતા મૂકી હતી અને મારી માનતા પૂરી થઈ ગઈ. તો આજે મેં બી વગર પગ વગર ચપ્પલે આ.
હોળી ધૂળેટીને અમારે રાજા વખતથી અમે ચાલતા આવીએ ને અમે કરીએ છીએ. આજે કાલે અમારે હોળી હતી, આજે ધૂળેટી છે. લોકો જલસા કરે છે ને પાંચ દિવસ સુધી રમે છે ને આજે અમારે લોકો બાધા લઈને ચૂલને ઉતરે ને નારાયણી અંદર કરે.
તો હતા.